ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત, 6 લોકોના કરુણ મોત. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ગોજારો અકસ્માત થયો છે, જેમાં 6 લોકોના કરુણ મોત નીપજવા પામ્યા છે. અલંગના ત્રાપજ નજીક આ અકસ્માત બનવા પામ્યો હતો. ખાનગી બસ અને ડમ્ફર વચ્ચે અકસ્માત થતાં 6 લોકોના મોત નીપજ્યા છે અને વહેલી સવારે હાઈવે પર ગોજારો અકસ્માત થવા પામ્યો છે, જેમાં અકસ્માત એટલો ગંભીર હતો કે બસમાંથી ઈજાગ્રસ્તોને પતરા કાપીને બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યારે સુરતથી રાજુલા જઈ રહેલી એપલ ટ્રાવેલ્સની ખાનગી બસ અને ડમ્ફર સાથે અથડાઈ હતી અને અકસ્માત થયો હતો. રોડ પર બંધ પાર્ક કરેલ ડમ્ફર પાછળ ધડાકાભેર બસ અથડાતા અકસ્માત થવા પામ્યો હતો. ઘટનાને લઈને 108ની ટીમો, પોલીસ કાફલો તાત્કાલિક દોડી આવ્યો હતો અને ટ્રાફિક હલ કરી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યારે ઈજાગ્રસ્તો કયા ગામના છે તે અંગે પણ પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. ઘટનાને લઈને આજુબાજુના ગામ સહિતમાં માતમ છવાયો છે અને હાઈવે પર આ અકસ્માત થવા પામ્યો હતો.